અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપરના ફ્લાવર બંગલોઝમાં તબીબના મકાનમાંથી રોકડા રૂપિયા ત્રણ લાખની ચોરી થતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ ફ્લાવર બંગલોઝમાં રહેતા યોગેશ પટેલ રુદ્રાક્ષ હોસ્પિટલમાં તબીબ હોસ્પિટલનું અને મેડિકલ સ્ટોરનું કલેક્શન રૂપિયા ત્રણ લાખ બેગમાં મૂકી ઘરે ગયા હતા. તેઓએ રોકડા રૂપિયા ભરેલ બેગ સોફા ઉપર મૂકી આગળનો દરવાજો બંધ કરી સૂઈ ગયા હતા અને પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો. બાદ તારીખ ઓગણીસમીના રોજ સવારે ઉઠીને જોતા ત્રણ લાખ રૂપિયા ભરેલ બેગ ગાયબ જણાતા તેઓએ અન્ય રૂમમાં તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. યોગેશ પટેલે રૂપિયા ત્રણ લાખની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.